આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ 1ની બે વાર્તા, બુદ્ધિશાળી હંસ અને દયાળુ હાથી. નમસ્કાર. આગળના વિડીયોમાં આપણે વાર્તા નંબર 2, 3 અને 4 વાર્તા સંગ્રહ ભાગ 1ની જોઈ હતી. આજે આપણે જોઈએ વાર્તા નંબર 5 અને 6. વાર્તા 5 છે બુદ્ધિશાળી હંસ. એક જંગલમાં એક મોટું સરોવર હતું. તેના કિનારે એક અંજીરનું ઝાડ હતું. અંજીરના ઝાડ ઉપર હંસોનું ટોળું રહેતું હતું. એક ઘરડો હંસ તેમનો સરદાર હતો. આ ઝાડના મૂળમાંથી કોસંબી વેલ ઉગીને ધીમે ધીમે ઝાડ ઉપર ફેલાઈ હતી. ઘરડા હંસના ધ્યાનમાં આ આવ્યું. તેને ખ્યાલ આવી ગયો કે આ વેલ તેમના માટે દુર્ભાગ્ય લઈને આવશે. તેથી તેણે હંસોને વેલ પાતળી અને નાની હતી ત્યારે કાપી નાખવા કહ્યું, પરંતુ હંસોએ તેની વાત પર ધ્યાન આપ્યું નહીં. થોડા સમયમાં તે વેલ જાડી અને મજબૂત થઈને ઝાડની પહેલી ડાળી સુધી પહોંચી ગઈ. એક દિવસની વાત છે, જ્યારે હંસોનું ટોળું ખોરાકની શોધમાં બહાર ગયું હતું ત્યારે એક શિકારી ત્યાં આવ્યો. તે કોસંબીની વેલ પર ચડીને ઝાડની ટોચ પર પહોંચી ગયો. તે માળાઓ પર ઝાડ બિછાવીને ઘરે જતો રહ્યો. રાત થતાં બધા હંસો ઘરે પાછા આવ્યા. બધા હંસો જાળમાં ફસાઈ ગયા, કારણ કે તેમને ખબર ન હતી કે શિકારીએ અહીં જાળ બિછાવી છે. ઘરડા હંસે તેના સાથીઓને કહ્યું, મેં કોસંબીનો વેલો જ્યારે ખૂબ નાનો હતો ત્યારે જ તેને કાપી નાખવા કહ્યું હતું, પરંતુ તમે કોઈએ મારી સલાહ ન માની. આજે શિકારી તે વેલાનો ઉપયોગ કરીને ઝાડ પર ચડ્યો. જો તમે મારી વાત સાંભળી હોત તો આ બન્યું ન હોત. આવતીકાલે સવારે શિકારી આવશે અને આપણને સૌને મારી નાખશે. હંસોએ કહ્યું, હવે આપણે શું કરીશું? હું કહું તેમ કરો, ઘરડા હંસે કહ્યું. સવારે શિકારી આવ્યો ત્યારે બધા હાલ્યા ચાલ્યા વિના મરી ગયા હોય તે રીતે પડ્યા રહેજો.
હું જ્યારે ઈશારો કરું ત્યારે બધા એક સાથે ઉડજો. બીજા દિવસે વહેલી સવારે જ્યારે શિકારી હંસોને જોવા આવ્યો ત્યારે તેણે જોયું કે હંસો તો મરેલા પડ્યા હતા. તે બધા હંસોને ઝાડમાંથી કાઢીને એક પછી એક નીચે ફેંકવા લાગ્યો. જ્યારે બધા હંસો નીચે આવી ગયા ત્યારે સરદારે મોટેથી બૂમ પાડીને કહ્યું, હવે ઉડો. તરત જ બધા હંસો પાંખ ફેલાવીને એક સાથે ઉડ્યા. શિકારી તો અચરજથી આ જોતો રહી ગયો, પરંતુ તે કંઈ કરી શક્યો નહીં. વાર્તા 6. દયાળુ હાથી. એક મોટું જંગલ. જંગલમાં તો જાત ભાતના પ્રાણી રહે. તેમાં હાથીએ હોય, વાઘ, સિંહ હોય ને સસલું હોય. હવે એકવાર એવું થયું કે ભારે વરસાદ પડ્યો. જંગલના પ્રાણીઓ તો આમ દોડે ને તેમ દોડે, હાથીએ દોડે ને સસલાએ દોડે. હવે થયું એવું કે દોડતા દોડતા એક હાથીના પગ તળિયે કંઈક વાગ્યું. તેણે પગ ઊંચો કર્યો. એ જ સમયે એક સસલું વરસાદથી બચવા દોડતું દોડતું આવ્યું ને હાથીના પગ નીચે ઊભું રહ્યું. હાથી પગ પાછો મૂકવા ગયો ત્યાં તો તેને ખ્યાલ આવ્યો કે નીચે સસલું છે. વરસાદ બંધ થયો ત્યાં સુધી તેણે એ પગને અધર જ રાખ્યો. વરસાદ બંધ થયો, સસલું દોડી ગયું. પછી જ તેણે પગ નીચે મૂક્યો. બાકી તો હાથીના પગ તળે કચડાઈ સસલું ક્યારનુંય ખલાસ થઈ ગયું હોત.